અરે માં મોમાઈ, હા હા, તારી ભક્તિ કરું છું. અરે મારી માં, મેં મને જાણવા મળ્યું છે કે દ્વારકાનો રાજા જે સાંકડા વાઘેર છે તેની સાથે મારા સાંડલા થયા છે. અરે પણ એ એક જુલમી પાપી માણસ છે, નહીં દીવા નહીં અગરબત્તી હોમ હવન થવા દેતો નથી. અરે માં, હે મોમાઈ, હું તો તારી દીકરી છું. અરે માં, તો પરણીને સાસરે જાય તો એ દીવા અગરબત્તી ધૂપમાં નહીં થવા દે, તો એમ કરી અને મારો જન્મારો કેમ જશે માં? માં, દીકરી માને ના કે તો બીજા કોને કે? અરે માં, આટલી અરજ મારી સાંભળજે. હે મારી માં, હા આજ તારી દીકરી સુરજા આજ તને વિનવે છે. હે મારી માં, આજ મારી આટલી પ્રાર્થના સાંભળજે. અરે માં, હું તને ના કહું તો હું બીજા કોને કહું માં? હા આજ તને તારી દીકરી એટલું કહેશે. અરે સાકરો વાઘેર એક પાપી અને જુલમી માણસ છે માં, તેની સાથે મારા સાંડલા થયા છે માં. અને જો લગ્ન કરશે તો ધૂપ દીવા અને કાંઈ નહીં થવા દે માં. અને હું તો તારી ભક્તાણી છું માં.
અરે મારી દીકરી સુરજા, શા માટે રુદન કરે છે બેટા?
અરે રુદન કરવાનું કારણ એક જ માં, કે પરણીને સાસરે જઈશ પણ તારી દીવાની જ્યોતમાં નહીં જગવા દે સાંકળો વાઘેર માં.
અરે બેટા સુરજા, સાંકડા વાઘેર એક અધર્મી માણસ છે. એ હવન ધૂપ દીપ માતાજી કોઈ હવનમાં માનતો નથી બેટા. પણ તું જ્યારે સાસરે જા તારે તારા પિતા તારા ભાઈ રાખવા પડે. તું તો કાપડામાં માગી લેજે, તું કાપડામાં માગજે, તારી માં ગોલની મોમાઈ તારી મેળી હાલી આવશે બેટા.
અરે હા માં હા. હે મારી માં મોમાઈ, હે માં મારી રણની દેવી, જો તું હારે હોય તો ગમે એટલા દુઃખ સહન કરવા હું તૈયાર છું. અને તેથી પરણીને સાસરે જઈશ. માનવ મારો માનતો હશે અને બાંધવ દેશે મને ગોલ, અને તેથી હું માગીશ કે દેવું હોય તો મને પહેલા વચન દે. અને વચન દે અને મારા ભાઈ પાસે માં મોમાઈ લઈ અને જઈશ માં.
હું તને ભેળી લઈ જઈશ. જય મારી માં મોમાઈ.
હા બેટા, તું મને ભેળે લઈ દેજે.
અરે માં, તારે દુઃખ પડે તારે તું આવીને ઊભી રહેજે તારી દીકરી પાસે.
અરે બેટા, તું સહેજે ન મુજાતી, જ્યારે તને દુઃખ પડે ત્યારે હું આવીને ઊભી રહીશ.
અરે સારું માં.
અરે પ્રધાનજીને મેં રાજ્યની અંદર મોકલ્યા છે કે મારા રાજ્યની અંદર મારા નામ સિવાય બીજું કોઈ નામ ન લેવું પડે. આયા તો સાંભળો વાઘેલ અને સાંભળો વાઘેલે થવું પડે.
બાપુ.
અરે પ્રધાનજી.
હા બાપુ.
તમે રાજમાં જાતા કોઈ સમાચાર?
બાપુ, અહીંયા બહુ ભીડા બધા ધૂણતા હતા.
ભીલડા ધૂણતા હતા?
હા, બી વાગો બધી બધું કરતા ત્યાં.
અને મેં તમને કીધું છે, અને ઢોર માર મારજો. મારા રાજ્યની અંદર માતાજી ધૂપ દીવા અગરબત્તી કઈ પણ ન થવું જોઈએ.
બાપુ, બધું બંધ કરે છે, બહુ માર્યા અને જેલમાં પૂછી થાય એમને.
જેલમાં પૂછે.
હા, હવે નહીં ધૂણે.
તો એમને ઢોર માર મારજો. જો માતાજીનું નામ લે તો અહીંયા એમને ઢોર માર મારજો.
હા બાપુ.
અરે પ્રધાનજી, આપની બેન સુરજા ઉંમરલાયક થઈ ગયા છે અને જુનાગઢના રાજા સાંગરા સાથે તેનું સગપણ કરેલું છે, તો હવે આપણે બહેનને લગ્ન કરવા માટે કોઈ ગોળ મહારાજને બોલાવો તો આપણે મુહૂર્ત જોડાવી અને પછી એને કહેવડાવી.
એ મહારાજા દેવ.
મહારાજાને ઘણી ખમ્મા.
હા ભૂદેવ, મારી બેન સુરજા હવે ઉંમરલાયક થઈ ગયા છે, તો એના લગ્ન કરવા છે, તો સારું મુહૂર્ત જોઈ લો.
મુહૂર્ત આવે છે સાહેબ, તમને સોમવાર આવે.
હા ભૂદેવ, મુહૂર્ત તો બહુ સારા આવ્યા છે, તો સારું. હવે બેન સુરજાના લગ્ન કરવા છે મારે.
દ્વારકાના રાજા.
દ્વારકાના રાજા સાંગરા વાઢેર સાથે.
સંદેશો કંકોત્રી લખી દઉં, તમે સંદેશો મોકલી દો.
તો ભલે ભૂદેવ.
હાલો આ ચિઠ્ઠી.
તો સારું ભૂદેવ. અરે પ્રધાનજી, તમે દ્વારકા જાઓ અને આ કંકોત્રી આપજો અને સાંગડા વાઢેરના ત્યાં જઈ અને કહેજો કે આ કવાટે મોકલાઈ છે.
જય મહારાજા. અરે જય મહારાજા, હું હાલ ને હાલ દ્વારકા જાઉં.
તો સારું પ્રધાનજી, તમે હાલ નહીં જાઓ.
પ્રધાનજી, ઓલા ભીલડાની તમે વાત કહેતા હતા અને એ દુકાન તો બંધ થઈ ગયા છે ને?
હા બાપુ. હા. બધું બંધ થઈ ગયું બાપુ હવે.
એ સાંગડા વાટે જાજી ખમ્મા.
અરે આવો આવો. અરે ક્યાંથી આવો છો અને શું કામે આવ્યા છો?
અરે હું જુનાગઢથી આવ્યો છું. મારી બેન સુરજાના લગ્ન લઈને આવ્યો છું અને આ આવ્યો રાખ માટે આ લગ્નનું મુહૂર્ત આપ્યું છે.
અરે હા, અરે ટૂંકી વર્ષી છે અને ઘડિયા લગ્ન લેવાય છે એટલે માટે પ્રધાનજી, અરે તો તમે આ મારું ખાંડું લઈ અને તેમની સાથે જ જાઓ.
બહુ સારું.
લો આ તારા મારું ખાંડું.
સારું.
અરે મહારાજા,
અરે હા પ્રધાનજી.
ખાંડું આવી ગયું છે.
તો સારું ભૂદેવ.
અરે લ્યો આ મહારાજાનું ખાંડું ભાઈ.
અરે માં મોમાઈ, હા જો આ તો રાજાની રીત અને રજવાડું કહેવાય. અરે સાંકડો વાઘેર એક કપટી માણસ છે, પણ રાજનો નિયમ છે, આમાં મારે આ ના ના થાય માં. અરે દીકરી તો સાસરે શોભે, પણ એ મારી માં મોમાઈ, આજ મારો ભાઈ ફરી અને મને સાસરે વળાવે છે, તો આજ મારે જવું જરૂર પડે. પણ માં, આજ તું મારી ભેળી રહેજે માં, મારી ભેળી રહેજે.